રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે જો ચાર વાગવા આવી ગયા અને વાંકાનેર તો આવી ગયા હતા કેરના, બપોરે દોઢ વાગ્યાના પોગી ગયા હતા. પણ થોડુંક કામ હતું, એટલે કામ એટલે આપણે યુટ્યુબનું પેમેન્ટ ઝટ આવતું નહોતું. તો હવે મારા મામાનો છોકરો યુટ્યુબર છે અને મસ્ત મજાના વિડીયો મૂકે, તમે પણ એમાં ચેનલમાં જોતા જઈશો. તો કીધું હાલો જ વાંકાને આવું અને જો મસ્ત મજાનો ત્રીજા માળે વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું છે. ઉદયભાઈ સાથે વાતચીત કરી લઈ અને તમને પણ મુલાકાત કરાવી. જય માતાજી.
જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં જશો? હવે એમાં એવું છે કે અશ્વિનભાઈ એના મામાનો છોકરો થાવ હું, એટલે એ આજે વાંકાનેર આવ્યા હતા.
મજામાં જ હોય ને? હા
એને બે ત્રણ મહિનાથી એને પેમેન્ટ નહોતું આવતું, ડોલર થઈ ગયા હતા સો ડોલર, પણ એને પેમેન્ટ નહોતું આવતું. એટલે એને ઓલું ટેક્સ ઇન્ફોર્મેશન આવે ને એને નહોતું આવડતું. એટલે બે ત્રણ જણાને કીધું, પણ અમુક માણસ કહે છે ને કે કાંઈક એવું, એટલે હે ને એને નહોતું કરી દેતા કોઈ.
હા
પછી એક દી મેં કીધું આમાં હવે વાર ન લગાડાય, યુટ્યુબનું હે ગમે ત્યારે કાંઈક પોલિસી બદલાય એટલે સીધું ઓલું થઈ જાય.
હા હા થઈ જાય.
તો એક અચાનક મારા ઘરે આવ્યા એટલે મેં કીધું લાવ એને, તો પછી કામ કાઢીને અને એને મેં ઓલું ઇન્ફોર્મેશન કરી દીધું. અને હવે એને અશ્વિનભાઈ રાજી છે, કેમ કે હવે એને ટેક્સ ઇન્ફોર્મેશન થઈ ગયું, હવે પૈસા કોથરા ભરીને આવશે.
હાજી, ટેક્સી ફોર્મેશન થઈ ગયું, કોતરા ભરીને. આમ જો મજા જ એવી આવી ગઈ. બધા ઘણા બધા કહેતા, બોન કહેતા હતા, ગામના બધા લોકો કે અશ્વિન તારે પેમેન્ટ આવ્યું, યુટ્યુબના પૈસા આવ્યા, પણ હજી પૈસા નતા આવતા. એનું કારણ આ કે આપણે થોડુંક બાકી હતું, જે એક મોબાઈલ ચોરાઈ ગયો ને એમાં બહુ વાર લાગી. તો વાંકાનેરનો નજારો આવો છે અમારા ગામડામાં તો, નકર તમને સીધી આંબલીને એવું બધું દેખાડી, પણ અહીંયા તો બીજા માળ ને ત્રીજા માળે જ વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. નહીં, શું હાલે ઉદયભાઈ?
હા બસ જો મજામાં હો.
હા, કીધું વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દઈ.
હવે જો આપણે વિડીયો બનાવતા હોય ને એટલે જ્યાં સુધી પૈસા ન આવે ને ત્યાં સુધી ગામ માણા રાજી થાય કે જો હવે આ ખોટે ખોટો ઉપડી આયલો એને મહેનત કરે છે ને એટલે આને કાંઈ આવશે નહીં.
હા હા હા
પણ જેદી પૈસા આવે ને એટલે બે આંખની ચાર આંખ માણાને થઈ જાય.
થઈ જાય. વાહ, બધા મને કહેતા મમ્મી પપ્પા ની બધા વિડીયો ઉતારે મારા.
અને આ એક વસ્તુ, કોમેન્ટ નેગેટિવ આવે ને ગમે તેવી, તો કોમેન્ટ ઉપર આપણે ધ્યાન નહીં દેવાનું.
હા,
માં લોકો હે ને આપણું અત્યારે ખરાબ ઈચ્છે છે, બરાબર?
નહીં દેવાનું, ખરાબ છે. હા, મારે
આપણે હે ને ઊંચે જાશું ને એટલે એ આપણને ખેંચવા માટે એ રાજી છે, સમજાણું?
રાજી છે. હા હા, તૈયાર છે.
એટલે ખેંચવા માટે તૈયાર જ હોય છે માણા. એટલે એને ટેન્શન નહીં લેવાનું. નેગેટિવ કોમેન્ટ આવે ને તો ઉપાધિ નહીં કરવાની, કેમ કે ગામનો કચરો ભર્યો જ હોય થોડોક, એટલે એ કંઈ ટેન્શન નહીં લેવાનું.
હા, ઉપાધિ. હા હા,
ગામમાં કાંઈ બધી સારી સુવિધા જ રહેતી ન હોય, અડધો કચરો ભર્યો એટલે કચરાને નજરમાં નહીં લેવાનો, બરાબર?
રહેતી નથી, ન લેવાનું.
ડેટકાને ગમે એટલા હોનાના ફૂલમાં રાખીને તો એ ગટરમાં કૂદકો મારે, એટલે એવા માણા ઉપર ધ્યાન નહીં દેવાનું.
વાહ વાહ, ધ્યાન નહીં દેવાની. તો મસ્ત મજાની આવી વાત સાંભળવાની મજા આવી ગઈ. અમે જ નકર કંકોડા દેખાડ દઈ ને એ આસોપાલવનો ને એવો વિડીયો.
કંકોડા તમને જોવા લઈ જાત, પણ એમાં એવું છે અત્યારે થોડું કામ છે ને પાછો તડકો એવો છે ને અત્યારે બે ત્રણ દિવસ વરસાદ આવ્યો એટલે હવે બે ત્રણ દિવસ એવો તડકો પડે ને વાત જ ન પૂછો, ઉનાળા કરતા.
હા હા, તડકો આપણે. હા, જો અહીંયા જ કાળકામાની ટેકડી છે સામે અહીંયા કારખામાં ટેકરી ને, એટલે આપણે ગામડામાં તો તડકો સહન.
હા ને હા, એક દી તમે સ્પેશિયલ પેમેન્ટ આવી જાય ને એટલે ન્યા આપણે જાશું, બરાબર?
હા,
પેમેન્ટ આવી જાય ને ત્યારે એક દી આવો, આપણે ન્યા જાશું. હું તમને ત્યાં બધું ફરાવું, પછી જડેશ્વર આયલા જાશું અહીંથી અહીંયા.
મહાકાળીમાં આપણે. હા, જડેશ્વર, ત્યાંથી અહીંયા જડેશ્વર, ટીકા બાપુનો બંગલો, મહાકાળી માના દર્શન કરવાના જોઈએ ને.
હા હા
અમે તો કારખામાં પૂજી અને આપણે પણ પાત્ર પણ લઈ છે.
હા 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 કરવાના. હા હા હા
તમે વિડીયો જોતા હશો, બહુ મજા આવી ગઈ. પણ મામી ક્યાં ગયા?
એ છે ને કામે ગયા.
છે જાંબુ વારવાનું એવું બધું, મીઠાઈનું ને એવું કામ.
હા હા મીઠાઈ.
તો તમારી ચેનલનું નામ કહી દો, અમારામાં જોતા દઈશે.
મારી ચેનલનું નામ છે ઉદય ઓફિશિયલ વ્લોગ અને એમાં કાંઈક અમારે બે એક બે મહિનામાં અમારે થઈ ગયા દસ હજાર પાંચસો સબસ્ક્રાઈબ છે, દસ હજાર ચારસો પાંચસો હશે.
હા,
પણ બે દી બે મહિનામાં અમે એવો સપોર્ટ અમને માણે આપ્યો છે ને કે આવું તો મેં મનમાં નહોતું વિચાર્યું કે બે મહિનામાં દસ હજાર સબસ્ક્રાઈબ એટલે કંઈ નાની માના ખેલ નથી થાય.
ન ખેલ
મહેનત આપણે કાઢી મહેનત કરી એટલે થાય.
કાળી મહેનત થાય.
હા, એટલે અમને ઘણો બધો પ્રેમ આપ્યો છે. અને ચેનલનું એકવાર જઈને વિઝિટ કરજો, તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. મીઠી મસ્તની કમેન્ટ કરી દેજો. ચેનલનું નામ છે ઉદય ઓફિશિયલ વ્લોગ.
વાહ વાહ. અને આપણી ચેનલનું નામ તો તમને ખબર જ છે કે અશ્વિનભાઈ વ્લોગ, કેમ કે સિટીમાં મારા મામાનું ગામ છે. મામાનું ઘર કેટલે કે દીવા બળે એટલે એટલે સાત જ કિલોમીટર થાય.
હા હા દીવા બળે.
પણ આજ તો તડકો વેઠીને મેં કીધું લાવો ઉદયભાઈ આગળ જવું.
હા આવ્યા ને.
આજ કારખાને સવારે ગયો તો ત્યારે જ નક્કી કરી લીધું હતું કે આ કાગરિયાનું કામ પતાવી દેવું.
હા, અને એવું નથી કે અશ્વિનભાઈ નકરું વિડીયોમાં, એ જો એનું ઘરની પરિસ્થિતિ પ્રમાણે કામે કરી આવે છે ને કામ કરીને પછી વિડીયો, એટલે એના વિડીયોમાં રંગ દેવો પડે, કેમ કે કામ કરીને એ વિડીયો બનાવે.
તો આપણે કાગરિયાનું કામ પણ પતી. હા હા, તમને બધાને દેવો પડે, બનાવે છે,
એટલે અમુક માણસ આવા હોય કે જો ઘરની પરિસ્થિતિ હકાલે છે, હેન્ડલ કરે છે અને માથે જતા એ તમને વિડીયો પોગાડે છે કાયમ.
હશે, પોગાડે છે.
હવે હું જ છું, મારે જો બે દી ને ત્રણ દી વિડીયો બને માન માન, કેમ કે મારે જીરીક કામ હોય ને એટલે બધું, અને કામ છ કામ કર્યા છતાં એ વિડીયો તમને બધાને પોગાડે, એટલે તમારે સપોર્ટ કરવાની જરૂર છે.
હા, અને હું તો તમે જોતા પોગાડી દે, જરૂર જ છે. અને પરિસ્થિતિ આપણી એવી કેમ કે પગમાં તકલીફ છે. ઉદયભાઈએ કીધું એ વાત તમે સાંભળજો અને પૂરેપૂરું. હવે તો અને વિડીયો જેમ પેમેન્ટ આવશે ને એમ વિડીયો વધારે આવશે. અને હિંમત નહીં,
અને હિંમત નહીં હારવાની, ભલે આપણને પચાસ જણા જોવે ને તો આપણો કન્ટિન્યુ વિડીયો આવવો જોઈએ.
હા વિડીયો આવવો જોઈએ, એ વાત હિંમત તો હું એમાં નતો હાર્યો ઉદયભાઈ, આ પેમેન્ટ નહોતું આવતું ને એમાં હિંમત હારી ગઈ એટલે નીચો બે ગયો એમ ને.
તો એવું નહીં, હિંમત નહીં કે માણસ જોતા. હા હા, પણ હવે હું હારે જ છું, તમ તારે પેમેન્ટ આવી જશે.
વાહ વાહ, આ ભગવાન કહેવાય ઉપરથી આપણને ને ભગવાનના રૂપે જ કહેવાય ને, પેમેન્ટ આવી જશે.
ના ના,
અને એ તો મામા ફૂઈના છોકરા છે એટલે એમને ન ખબર હોય મને કે બરોબર એવું કેવું પડે ને.
હા
હાલો તો હવે જો ઘરે જવાની તૈયારી કરી. ઉદયભાઈ ખોટી કર્યા.
સારું હાલો. હા, અને ચેનલમાં એકવાર વિઝિટ કરતા આવજો, ઉદય ઓફિશિયલ બ્લોગ, તમને વિડીયો જોવાની મજા આવશે. એકવાર ચેનલને લાઈક, શેર અને મીઠી કમેન્ટ કરી દેજો ને એમ પાછા કહેજો કે અશ્વિનભાઈનો બ્લોગ જોઈને અમે તમારો બ્લોગ જોવા આવ્યા, એટલે મને ખબર પડી જાય.
વાહ વાહ, શીરાનું શાક ન થાય અમારા ઉદયભાઈનું વાત ન થાય ભાઈ. આવા ડાયલોગ તો આપણે મારી.
હા હા,
અને હવે આપણે સોંગ બનાવવાનું છે. ઉદયભાઈએ સપોર્ટ કર્યો છે અશ્વિનભાઈ
થોડું ટૂંક સમયમાં અમારા અશ્વિનભાઈનું સોંગ આવશે.
સોંગ આવશે, ગીત ગાવાનું હવે શરૂઆત કરી દેવું છે, કેમ કે પેમેન્ટ આવે એટલે મજા આવે ને.
હા હા હા,
તો સ્ટુડિયોમાં જઈને નવું સોંગ દશામાનું રિલે કરશું આપણે. જય માતાજી.
જય માતાજી.
દાળ ભાત બનાવી દીધી, સેવદર બનાવ્યા. અશ્વિનભાઈ વિડીયો ઉતારીને વહી ગયા. દાળ ભાતની તૈયારી કરી, દાળ સડી જઈએ. વઘાર કરવાનો હે, વઘારીમાં નાખ દઈ આ દાળ ભાત, પછી ચોખા મૂકી દઈ. ત્યાં જૂનવાડી સિસ્ટમ, આપણે પેલા કાતરા નાખતા હતા ને, આપણે કાતરા નાખવાના. હાલો બધા દાળ ભાત ખાવા. રામ રામ ને સીતારામ. ભાભી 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 આયા ને બેટકા ખાવા, જો વિડીયામાં જોયે કે હાલો મનસાબેન આયા છે, સેવદર બનાવ્યો તો આપણે જાવ કે બેટકા ખાવા. તે આયા બેટકા ખાવા, તો દાળ ભાત બને છે કે દાળ ભાત ખાવા રોકાવ. એ બોલાય ઉદાસ કે પેઠ્યું બટકા ખાઈને તમે જે ઉદાસ થઈ જઈએ.
વરસાદ આવ્યો ને એટલે.
વઘાર અમે તો જો આવી રીતે દેશી ગામડાના માણ આવી રીતે વઘાર કરી. તમે કેમ વઘાર કરતા હો કોમેન્ટમાં લખીને આપજો મારા અશ્વિનભાઈના બ્લોગમાં. બરાબર છે ને? બરી જાય એટલે વઘારમાં નાખી દેવાનું. વઘાર થઈ ગયો છે. અમે જો આવી રીતે વઘાર કરી, મરચાંનો, મીઠો લીમડો, રઈ, આખો મસાલો, આવી રીતે વઘાર કરીને હવે આમાં નાખી દેવાનું.
ગેસ મૂકી
આમ
પાછો બાટલા પર સેજ, વધારે નહીં, સેજ સેજ.
આમ જો આપણે આમાં વઘાર નાખી દઈએ.
બાટલો બંધ કરી દો, દારૂ દેવાનું.
આને મૂકવાનું છે. જો આપણે વઘાર મૂકીને પાછું મૂકી દીધું ગેસ ઉપર, પાછું ઊનું થવા. દાળ ભાત થઈ ગયા તૈયાર. ચોખા બની જાય એટલે દાળ ભાત થઈ ગયા તૈયાર. સીણા લોટ જરીક નાખો હે.